ખેડૂતોનો આક્રોશ જુઓ.
ભાગોના. અલ્યા, તમારી સરકાર પગાર આલે, મી તો ઘરના ખર્ચા આલ્યા.
પાક બચાવવા ખેડૂતોની વ્યથા સાંભળો. જમીન બચાવવા તાતની લાચારી જુઓ.
અને પૈસા નથી આલ્યા, તમે મારું ભાગો છો. અલ્યા, મારું મત બાજી નો અલ્યા એ, અલ્યા એ, અલ્યા પાછા આવો ને. અલ્યા, મત ભાગો ને. અલ્યા, તમારું નખો જ જાય તમારું. પૈસા તો મેં રોજ છે સરકારને, મને અત્યારે નથી આલ્યા. અલ્યા એ, અલ્યા, બે જણા ખૂટ રોખો, બાકી મારું મત ભાગો ને, તમારું નખો જ જાય.
ટીવી સ્ક્રીન પરના આ દ્રશ્યો છે બનાસકાંઠા જિલ્લાના, જ્યાં પાલનપુરથી 6 કિલોમીટર દૂર નીકળતા બાયપાસ રોડને લઈ જમીન સંપાદનની કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી જિલ્લાના ખેડૂતો આ જ જમીન સંપાદનની કામગીરીનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે શુક્રવારે પ્રશાસનની ટીમે જમીન સંપાદન માટે ખોડલા ગામ પહોંચી હતી. પોલીસ પ્રોટેક્શન સાથે પ્રશાસનની ટીમ ખેતરમાં ખૂંટ મારવાની કામગીરી કરી રહ્યું હતું, ત્યારે જ એક ખેડૂત કામગીરીનો વિરોધ કરી પ્રશાસનની સામે પાક અને જમીનને બચાવવા માટે વેદનાની સાથે વ્યથા ઠાલવી હતી. ખેડૂતો બૂમો પાડી પાડી અને સત્તાધીશોને જમીન સંપાદન નહીં કરવા, પાકને નુકસાન નહીં કરવા અને સરકારે કોઈ ચેક ન આપ્યો હોવાની વાત કરી અને પરત ફરવાની આજીજી કરી હતી. જો કે ખેડૂતની આ વેદના અને વ્યથાથી કંઈ પડી ના હોય તેમ પ્રશાસનના અધિકારીઓએ પોતાની કામગીરી કરતા હોય તેવું જોવા મળ્યું. ખેડૂતોનો એવો પણ આરોપ છે કે જમીન સંપાદનથી કેટલાક ખેડૂતોના ઘર, કૂવા, આખે આખા ખેતરો જ જતા રહેશે. જમીન સંપાદનમાં ઓછું વળતર મળતું હોવાનું પણ ખેડૂતો ફરિયાદ કરી રહ્યા છે.